નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 3 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ મિત્રો તલની આવક તો બંધ છે મિત્રો. તલની હરાજીની વાત કરીએ તો મિત્રો તલની હરાજી અત્યારે ચાલી રહી છે મિત્રો. ડૂમ નંબર 1માં 11-12 પિલોરની વચારેથી ચાલુ થઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. અને તે 1 નંબર તરફ હરાજી જશે મિત્રો. અને ચાલો હરાજીમાં જઈ જાણી લઈ કેવા રહે છે આજના તલીના બજાર ભાવ. બજાર વિશે થોડીક વાત કરીએ મિત્રો તો ફરી પાછી આજે બજારમાં થોડીક તેજી જોવા મળી છે. સારા માલમાં ભાવ સારી થઈ રહ્યા છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો તો આપને આપના માલનો આઈડિયો આવી જાય કે આપણા માલના કેવા ભાવ ગોંડલ યાર્ડમાં થશે મિત્રો. તો ચાલો હવે એકવાર હરાજીમાં જ રૂબરૂ જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 2131 રૂપિયાના ભાવ છે. 2131 રૂપિયાના ભાવ છે. માલ તમે જોઈ શકો છો, એકદમ કરિયાણા ક્વોલિટી છે, એકદમ ચોખ્ખો સફાઈવાળો માલ છે, દાણો મોટો અને એકદમ વ્હાઇટનેસવાળું. 2131 રૂપિયાનો ભાવ છે, કાંઈ ન ઘટે ક્વોલિટીમાં. 2001 રૂપિયાનો ભાવ છે આ માલના. 2001 રૂપિયાનો ભાવ છે. તમે જોયો માલ તમે જોઈ શકો છો, 2001 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, સારી ક્વોલિટીનો 2001 રૂપિયાનો ભાવ છે. 1951 રૂપિયાનો ભાવ છે આ માલના. 1951 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 1951 રૂપિયામાં વેચાણો છે. 1951. 1751 રૂપિયાનો ભાવ છે. 1751 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ 1751 રૂપિયામાં વેચાણો છે. 1751.
1751.
હા, 1751 રૂપિયાનો.
51.
1771 રૂપિયાનો ભાવ છે. 1771 રૂપિયાનો ભાવ છે. તમે બીજા માલ 1771 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, 1771 રૂપિયાના ભાવ છે આ માલના. 1861 રૂપિયાનો ભાવ છે. 1861 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ તો આ માલ 1861 રૂપિયામાં વેચાણો છે. 1861 રૂપિયાનો. 1981 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ 1981 રૂપિયાનો ભાવ છે. અને તમે માલમાં કાંઈ ન ઘટે, 1981 રૂપિયા વેચાણો છે. 1981 રૂપિયા, એકદમ સોલિડ સુપર માલ છે. માલમાં કાંઈ ન ઘટે. 1900 ને
એ રીતિ હવે નંબર દે, પેલા પૂછે નંબર નો બોલે ને.